હાલો મિત્રો, નમસ્કાર. આજે છે મિત્રો શ્રાવણ મહિનાનો પહેલો દિવસ અને આજે છે શ્રાવણીયો સોમવાર. તો આપણે આજે અમારા ગામના શિવ મંદિરે જવાનું છે નીલકંઠ મહાદેવના દર્શન કરવા અને એક લઘુરુદ્રી કરીએ અને શિવને કાલાવાલા કરીએ. આપણા બધા પાપ નાશ થઈ જાય, નાના નાના પાપ બધા નાશ થઈ જાય. મોટા પાપ તો કાંઈ ભગવાને આપણા નાશ કરી શકવાના નથી. એટલે મિત્રો પાપથી દૂર રહેજો. શ્રાવણ મહિનામાં થોડું થોડું ધર્મની આગળ રહેજો અને ભગવાનનું પૂજન કરજો. આ શિવનો મહિનો છે, આખો શ્રાવણ મહિનો છે ને એ શંકર ભગવાનનો મહિનો છે. એની આગળ જઈને તમે થોડુંક દુઃખ દરિદ્ર રજૂ કરો તો એ કદાચ ભાંગે અને થોડુંક જળ ચડાવવાનું શિવલિંગ ઉપર અને શિવ પૂજા કરવાની. અને શિવ પૂજાનું મહાત્મ્ય બહુ મોટું છે શ્રાવણ મહિનાની અંદર. તો આપણે આજે શિવ મંદિરે જઈશું. તમે અમારો આખે આખો વિડીયો જોજો, તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ આપણે લીધું છે લોટીમાં પાણી અને આ અગરબત્તી દીવા કરવા માટે વાટ્યું અને આમાં લીધું છે અક્ષત. એટલે અક્ષત એટલે મિત્રો શું થાય કહું તમને, અક્ષત એટલે ચોખા. આજે ચોખા ચડાવવાના છે આપણે. અને રસ્તામાંથી આપણે બીલીપત્ર પણ લેવાનું છે, ફૂલ લેવાના છે, એ બધું લેવાનું છે. હાલો મિત્રો, આ બીલીપત્ર લઈ લઈએ. હવે ભગવાનના લિંગ ઉપર ચડાવવા માટે આપણે થોડાક લઈ લઈએ. અત્યારમાં આ બીલીનું સરસ મજાનું વૃક્ષ છે ને લઈ લઈએ. હાલો મિત્રો, આપણે શિવ મંદિરના ઢોરે હવે ચડીએ અને મંદિર આવી ગયું છે. આ રીતે છે કંઈક. આ અમારું શિવાલય આપણે ઘણા વિડીયોમાં બતાવ્યું તમને. અને આ અમારું શિવ મંદિર છે નીલકંઠ મહાદેવ, અને આને લેરનાથ મહાદેવ પણ કહે છે. અમારું જૂનું નામ લેરનાથ મહાદેવ છે. તો આજે મંદિરમાં જઈએ અને શિવરુદ્રી કરીએ, થોડાક ભગવાનના નામ જપ કરીએ. એટલા બધા સકલા તો અમારા મંદિરના કમ્પાઉન્ડમાં આજે સકલા આવ્યા છે. તો મસ્તીના તો પધારો પધારો. ઓમ નમઃ શિવાય. હાલો, આ છે અમારા હનુમાન દાદાની દેરી, પવનપુત્ર હનુમાનજી મહારાજ. આપણે અહીંયા હનુમાન ચાલીસા પણ ઘણીવાર કરેલી. તો આ મંદિર અમારું ઊંચાણ ઉપર આવેલું છે ગામમાં. અને જો અહીંથી અમારો બંધારો પણ બતાય. તો હા, મેં આ છે ને અમારો બંધારો છે, જો મેથળા બંધારો, પાણી ભરાણું ઠેઠ. હા, મેં પવન ચક્કી બતાય, મોરલા બોલે. અને આ કંઈક આવું ગામ છે, આપણે ઘણીવાર બતાવ્યું છે તમને. દેશી નળિયાવાળું મકાનો છે, સ્લેબવાળા પણ છે. બોલીએ નીલકંઠ ભગવાન કી જય.
નમઃ સ્વાહા. ઓમ કેશવાય નમઃ સ્વાહા. ઓમ ગોવિંદાય નમો નમઃ. હાથમાં પાણી નાખો. ઓમ વિષ્ણુ વિષ્ણુ વિષ્ણુ. ત્રાયુર્મહામલ્યા પ્રથમ માસે પ્રથમ માસે શ્રાવણ માસે શુક્લપક્ષે એકમને દિવસે એ પ્રમાણે મહાદેવનું પૂજન કરવાની પ્રક્રિયા નમઃ. શ્રી ગણેશાય નમઃ, શ્રી શારદાય નમઃ, શ્રી કુલદેવતાય નમઃ, શ્રી ગ્રામદેવતાય નમઃ, શ્રી ગુરુભ્યો નમઃ, શ્રી માતૃકા દેવતાભ્યો નમઃ, શ્રી લક્ષ્મીનારાયણભ્યો નમઃ, શ્રી મહામહર્ષિભ્યો નમઃ, શ્રી બ્રહ્મા સામદેભ્યો નમઃ, શ્રી સૂર્યદેવતાભ્યો નમઃ, શ્રી ચંદ્રદેવતાભ્યો નમઃ, મહાકાળ ભૈરવ દેવતાભ્યો નમઃ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ સર્વદેવતાની કોટિ નમસ્કારં સમર્પયામિ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભં નિર્વિઘ્नं ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. દુર્વાંગ કરુ મે દેવ ગણપતિ બાપાય
ઓમ ગણેશાય નમઃ, ગણપતये નમઃ.
યા શ્રીશૈલં સુપ્રતિનાં ભુવનેશ્વરસ્મિ પાપાત્મનાં પ્રતભેદામૃતે તસ્મ પરિપાલય દેવી વિશ્વ મહાકાળી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણં કાર્યે મહાદેવ્यै નમો નમઃ. ગંધાક્ષ પુષ્પાણિ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવઃ ભર્ગો દેવસ્ય.
ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. ગૌમુખી ગંગા માતાય ગંધાક્ષ પુષ્પાણિ શ્યામ ઓમ ગીતા ઓમ ગંગા ઓમ ગાયત્રી ઓમ સીતા ઓમ સત્યા ઓમ સરસ્વતી ઓમ બ્રહ્મવિદ્યા ઓમ બ્રહ્મવલ્લી ઓમ ત્રિસંધ્યા ઓમ ઉદ્જયિની ઓમ અર્ધમાત્રા ઓમ સચિદાનંદા ઓમ ભવઘ્ની ઓમ ભવનાશિની ઓમ વેદયતે ઓમ પરા ઓમ અનંતા ઓમ તત્વાર્થ ઓમ જ્ઞાનમંજરી ઓમ ભૂર્ભુવઃ ગૌમુખી ગંગા માતા કોટિ નમસ્કાર ગાયત્રી માતા બગમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષમામૃતાદ.
યજામહે સુગંધિ પુષ્ટિવર્ધન ઉર્વારુકમેવ બંધન
ઓમ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ત્રિયત્રાયુધં ત્રિજન્મ પાપસહારમેકम् એકબિલ્વપત્રં શિવા અર્પણમ.
ઉર્વારુકમેવ બંધનાત
ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષમામૃતાદ. ઓમ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ત્રિયત્રાયુધં ત્રિજન્મ પાપસહારમેકम् એકબિલ્વપત્રં શિવા અર્પણમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્યામ સદાશિવાય બિલ્લે પત્યામિ શ્યામારાધ્યામિ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષમામૃતાદ.
સુગંધિ પુષ્ટિવર્ધન
ઓમ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ત્રિયત્રાયુધં ત્રિજન્મ પાપસહારમેકम् એકબિલ્વપત્રં શિવા અર્પણમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્યામ સદાશિવાય બિલ્લે પત્યામિ શ્યામારાધ્યામિ. ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યુર્મોક્ષમામૃતાદ.
સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ
ઓમ ત્રિદलं ત્રિગુણાકારં ત્રિનેત્રં ત્રિયત્રાયુધં ત્રિજન્મ પાપસહારમેકम् એકબિલ્વપત્રં શિવા અર્પણમ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ શ્યામ સદાશિવાય વર્ણાય હિરણકવચાય સહ ભક્તાનુકંપી મે નિત્ય સંજતાનો વરઃ પ્રભોઃ. એવં સંસ્તુત્વા મહાદેવ વાસુદેવાય સહસ્રપ્રસાદાય પ્રસાદાય માતરમ એવં તવ સસ્વકં વદે.
માથે માથે ચડાવ, માથે માથે.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ મહાદેવાય ઓમ અર્ઘમ સદા મંગલમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગુરુદેવ ઉમાપતય શ્રી ગુરુવંદે જગદ્ધારણં વંદે પન્નગભૂષણં વરદરં વંદે પશુનાં પતે વંદે સૂર્યશશાંકવહ્નયनं વંદે મુકુંદં પ્રિયં વંદે ભક્તજનાશ્રયવરદં વંદે શિવમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય
શિવાય ઓમ નમઃ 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 શિવાય નમઃ શિવાય ઓમ નમઃ શિવાય ઓમ નમઃ નમઃ શિવાય ઓમ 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 નમઃ શિવાય શિવાય ઓમ નમઃ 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 શિવાય.
શિવાય ઓમ ઓમ નમઃ શિવાય. શિવાય ઓમ નમઃ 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 શિવાય
શિવાય ઓમ નમઃ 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 શિવાય શિવાય ઓમ નમઃ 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 શિવાય.
શંકરાય શંકરાય શિરસે વંદે પુરાણે નાગેશ્યાદપાદે વારાણસ્યા વિશ્વેશ્વર ત્ર્યંબકે ગૌતમી તટે હિમાલયે સિદ્ધેચાર ઘૃષ્ણેશ્વરે શિવાલયે એતાનિ જ્યોતિર્લિંગાનિ સહં દશાર્ધનરં સપ્તજન્માનાશનમ ધ્યાન સિદ્ધિમાયન. ઓમ નમો સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ ભોલે ઉમાપતિ.
ચાલો મિત્રો, આપણે શિવ મંદિરે જઈને આવી ગયા, ભગવાનની પૂજા કરી, મજા આવી ગઈ. આજે શ્રાવણ મહિનાનો પહેલો દિવસ છે અને પહેલો સોમવાર છે. આ મહિનામાં પાંચ સોમવાર આવવાના છે. તો દરેક મિત્રો શિવ પૂજા કરજો, શ્રાવણીયા સોમવાર રહેજો, ઉપવાસ. સારી દ્રષ્ટિ એટલે કોઈકને સારી રીતે જોઈ શકીએ એવી આંખોમાં દ્રષ્ટિ આપજો એટલે બધું આવી જાય. અને કાનમાં એવી શક્તિ આપજો કે સારું જ સાંભળવું, મોડું નહીં સાંભળવાનું. અને જીભની અંદર એવી એવી વાચા આપજો કે સારા શબ્દો જ આપણે બોલીએ, મોળા શબ્દો બોલીએ નહીં. કદાચ જાણે અજાણે બોલાઈ ગયા હોય તો માફ કરજો. તો મિત્રો, આ વિડીયો તમને અમારો ગમ્યો હોય તો અમારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.